તો સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગની અંદર, જે આજે આપણો વ્લોગ રહેશે ગોવાના થિવિમ રેલવે સ્ટેશનથી રાજકોટ સુધીની. જોકે ગયા બે મહિના પહેલાં પણ મેં એક વ્લોગ શૂટ કર્યું હતું જે થિવિમ સ્ટેશનથી રાજકોટનું હતું, પણ એમાં એવું હતું કે જનરલ ડબ્બાની અંદર આપણે સફર કર્યું હતું, તે બદલ હું તમને ડિટેલ્સ ના આપી શક્યો અને બેસ્ટ પ્લેસ હું ના બતાવી શક્યો. પણ આજે આપણે થર્ડ ઇકોનોમી એસી ક્લાસમાં આપણું રિઝર્વેશન બુકિંગ છે, તો આજે હું તમને બધાને એક ગોવાથી રાજકોટ કઈ રીતને જવા તે ડિટેલ તમને આપતો રહીશ. તો વિડીયોમાં બને રહેજો અને આ સાથે સાથે લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો જઈએ થિવિમ રેલવે સ્ટેશનની અંદર. આજે આપણો કોચ રહેશે એમ વન, કે એમ વન છે ઓગણીસ નંબર ઉપર, અને હજી અડધી કલાકનું અડધી કલાકની વાર છે ટ્રેન આવવા માટે. તો હવે ભાઈ આપણે વેઇટિંગ રૂમમાં થોડુંક વેઇટ કરી લઈએ અને જ્યારે ટ્રેન આવશે ત્યારે હું તમને બધાને બતાવી દઈશ. જોકે અરાઇવિંગ ટાઈમ આપણે છે અગિયારના ચોવીસનો. તો ભાઈ ફાઇનલી આપણી મડગાંવ હાપા સુપરફાસ્ટ એક્સપ્રેસ જે પ્લેટફોર્મ એક નંબર ઉપર આવી ગઈ છે, જેનો નંબર છે બાવીસ નવસો સાત.
Madgaon Hapa Superfast Express platform Superfast Express platform क्रमांक एक वर आली आहे.
હવે આપણું રિઝર્વેશન છે થર્ડ ઇકોનોમી એસીની અંદર. તો ચલો હવે તમને એ પણ બતાવી દઈએ કે ભાઈ થર્ડ એસી ઇકોનોમીનું ક્લાસ કેવું હોય છે, ઇકોનોમીનો ક્લાસ કઈ રીતનું હોય છે. આ થર્ડ એસી ઇકોનોમી છે, જે તમને બેડશીટ આપે છે, પિલો કવર આપે છે, બ્લેન્કેટ આપે છે. અને આપણે સીટ નંબર ફિફ્ટી ફાઈવ. ગોવાના થિવિમ રેલવે સ્ટેશનથી લઈ અને મહારાષ્ટ્રના કુડાલ રેલવે સ્ટેશનનું અંતર ખાલી ત્રીસ મિનિટનો જ છે. જોકે મહારાષ્ટ્રની બોર્ડર આપણે પહોંચી ચૂક્યા છીએ અને ગોવાનું છેલ્લું સ્ટેશન હતું પેન્નેમ, અને આ કુડાલ આપણે મહારાષ્ટ્રનું પહેલું સ્ટેશન આવી ગયું છે.
વોશરૂમ જોઈ લો તમે ભાઈ, થર્ડ એસી ઇકોનોમીનો વોશરૂમ જોઈ શકો છો તમે. છે ઠીકઠાક ભાઈ, ક્લિનિંગ છે થોડીક ઠીકઠાક, એટલે બધું બહુ કંઈ ખાસ છે નહીં. અને આ થર્ડ એસી ઇકોનોમી. આપણે ટ્રેન અત્યારે પાંચ મિનિટના હોલ્ટ સાથે રોકાયેલી છે સિંધુદુર્ગની અંદર, જે મહારાષ્ટ્રમાં આવ્યું છે, કારણ કે સિગ્નલ પડ્યું છે.
त्या बाटलीतून परत पाणी नाही प्यायचं.
હવે બેડશીટ પાથરી લીધી છે આપે અને ફિફ્ટી ફાઈવ નંબર છે આપણું થર્ડ એસી ઇકોનોમીમાં. અને વિચાર કરું કે ભાઈ થોડુંક રેસ્ટ કરી લઈએ, કારણ કે કાલે થોડુંક જોબનું ટાઈમિંગ થોડુંક વધી ગયું હતું અને ટાઈમ પણ મળ્યો નહીં, પેકિંગ પણ થયું નહોતું, તો લેટ નાઇટ તક જાગ્યા હતા આપણે. તો ત્રણ સાડા ત્રણ વાગ્યા સુધી જાગ્યા અને પ્લસ પાછા સાત વાગે ઉઠી અને પાછા આપણે નીકળી ગયા છીએ. તો વિચાર કરું કે થોડુંક રેસ્ટ કરી અને પાછું ડિટેલ્સ આપતો રહીશ તમને અને બેસ્ટ પ્લેસ પણ તમને બતાવતો રહીશ. મિત્રો, ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરનું જન્મસ્થળ કહેવાય છે જે રત્નાગીરી છે મહારાષ્ટ્રની અંદર. અને આપણે સાડા ત્રણ કલાકની જર્ની ખતમ કરી અને પહોંચી ગયા છીએ આપણે સીધા રત્નાગીરીમાં. ઇન્ડિયન રેલવે આ ટ્રેનની ડિઝાઇન કંઈક અલગ જ બનાવવામાં આવેલી છે, જેમ કે દિલ્હી, રાજસ્થાન, ગુજરાત, ઘણા આપણા રાજ્યના છે, જે આપણી રાજ્યની પણ બધી સંસ્કૃતિનું પણ પોસ્ટર લગાવવામાં આવેલું છે. ગરબા, વાહ, જબરદસ્ત. તો ભાઈ આ હતું રત્નાગીરી અને હવે આપણે ડિપાર્ચર કરી અને નીકળી જઈશું સીધા પનવેલની તરફ. અને ભાઈ અહીંયા ટ્રેનના ડબ્બાનું એન્જિન મેકેનિકલ રૂમ છે અહીંયા ભાઈ.
રેલવેની અંદર આ જે ચાના કપ આવે છે તેની અંદર લખવામાં આવ્યું છે કે ભાઈ એક પેડમાં કે નામ. તો ભાઈ હરિયાળી આપણે પ્લાન્ટ લગાવવું જરૂરી છે. તો ચલો ભાઈ, હવે સ્પેશિયલ ચાય લીધી છે અને ચાય પી લઈ અને પછી વ્લોગ માટે સ્ટાર્ટ કરીએ. છ કલાકની જર્ની ખતમ કરીને આપણી ટ્રેન પહોંચી છે મહારાષ્ટ્રના ખેડ પર. આ જોઈ શકો છો તમે કે મહારાષ્ટ્રનું આ ખેડ છે. આ બધા કોકણ રેલવે સ્ટેશન જ કહેવાય છે ભાઈ. હવે આના પછી આપણે આવીશું પનવેલ. આઠ કલાક પચાસ મિનિટ ટાઈમ ક્રોસ કરીને આપણી ટ્રેન પહોંચી છે મહારાષ્ટ્રના પનવેલ શહેરની અંદર, જો કે પ્લેટફોર્મ એક નંબર ઉપર આવી છે અને તેનો કોડ છે પીએનવીએલ પનવેલ. અને અહીંથી હવે સીધા નીકળીશું આપણે વસઈ રોડની ઉપર, જે વસઈ રોડ ફી નવ વાગે પહોંચવાની છે આ ટ્રેન. પાંચ મિનિટનો હોલ્ડ પૂર્ણ કરીને આપણે ટ્રેન નીકળી ગઈ છે પનવેલથી સીધે વસઈ રોડ ઉપર, જે વસઈ રોડનો ટાઈમિંગ છે નવ વાગ્યાને પાંચ મિનિટનો. તો ચલો જોઈએ કે આ ટ્રેન એનો ટાઈમસર છે કે નહીં, કારણ કે ગોવાથી જ્યારે અમે નીકળ્યા ત્યારે અડધી કલાકનો ડિફરન્સ આવ્યો હતો. અગિયારનો ચોવીસનો ટાઈમ હતો અને અગિયારના પંચાવનના ટ્રેનનો ઉપડી ગઈ હતી. પણ આ સિગ્નલ તો જો આગળ નહીં આવે તો આ ટ્રેન ટાઈમસર પહોંચી જશે. સામે જે તમે ટ્રેન જોઈ રહ્યા છો તે મુંબઈથી આવી ગઈ છે. તો પનવેલથી ભાઈ બે ફાટક ફાટે છે, એક મુંબઈ જાય છે અને આ એક જાય છે આપણે ગુજરાતની તરફ. જોઈ શકો છો તમે કે ભાઈ મુંબઈની લોકલ ટ્રેન અત્યારે આવે છે. તો મિત્રો છસો ને પાસઠ કિલોમીટરનો રનિંગ કરીને આપણે પહોંચી ગયા છીએ અત્યારે વસઈ રોડ ઉપર, જે મહારાષ્ટ્રનું એક વસઈ રેલવે સ્ટેશન કરીને છે, જે પનવેલની આગળ આવે છે. અને હવે બસ થોડીક સમયમાં આપણે ગુજરાતના વાપી વલસાડમાં પહોંચવાના છીએ. જો કે આ ટ્રેન પંદર મિનિટ લેટ છે જો એના ટાઈમ પ્રમાણથી. તો હવે બસ થોડીક વાર છે, આપણે ગુજરાતની અંદર પહોંચવાના છીએ. તો ખૂબ ખૂબ એક્સાઇટમેન્ટ છે કે ભાઈ ઘણા ટાઈમ પછી હું ગુજરાતની અંદર જાઉં છું, કારણ કે હાલ આપણે ગિરનારની લીલી પરિક્રમા પૂર્ણ કરી અને પણ ઘરે નહોતા ગયા, તો છ સાત મહિના પછી આપણે ઘરે જવાના છીએ. તો એક કહેવાય ને કે ભાઈ એક્સાઇટમેન્ટ થોડીક અલગ જ છે. આ ટ્રેનની એક ખામી છે કે ભાઈ ગોવામાં સવારથી નીકળે છે અને સાંજે પહોંચે છે મહારાષ્ટ્રની અંદર. જો કે સવારમાં આ લોકોને ચાર પાંચ સિગ્નલ આડા આવે છે, પણ કહેવાય ને કે રાત્રે આ ટ્રેન જ્યારે રાતનો સમય થયા છે ત્યારે આ ટ્રેનને કોઈ પણ સિગ્નલ નડતું નથી, કારણ કે બધી ટ્રેન આ ટ્રેનને સિગ્નલ આપી દે છે. ખૂબ ઝડપીથી આ ટ્રેન રાતના કવર કરી લે છે. જો કે અત્યારે હવે વલસાડ વાપી આપણે પહોંચવાના છે, સુરત, અમદાવાદ, વડોદરા, ભરૂચ કરી સુરેન્દ્રનગર થઈ અને સીધા આપણે રાજકોટ પહોંચવાના છે. જે એન્ડ ટાઈમ આપણો કહેવાય ને કે ભાઈ આઠ ને બે મિનિટનો ટાઈમિંગ છે. તો જોઈએ ચલો કે ભાઈ આ એના ટાઈમ પર પહોંચાડે છે કે નથી પહોંચાડતી. તો મિત્રો હવે થોડુંક આપણે રેસ્ટ કરી લઈએ અને થોડીક વારમાં આપણે ગુજરાતની બોર્ડરમાં પહોંચવાના છીએ. ટ્રાય કરીશ કે ભાઈ ગુજરાતની બોર્ડરમાં આપણે પહોંચવું ત્યારે બ્લોગ શૂટ તમને એ પણ નજારો બતાવી દઈશું, કારણ કે અમદાવાદનો ટાઈમિંગ છે સાડા ત્રણ વાગે પહોંચવાનો અને બસ હવે થોડી જ વારમાં આપણે વાપી વલસાડ પહોંચી અને સીધા સુરત પહોંચી જઈશું. તો ટ્રાય કરીશ ભાઈ સુરત આવશે ત્યારે બતાવી દઈએ. તો ત્યાં માટે થોડુંક આરામ કરી લઈએ અને ભાઈ જોઈએ આપણો જર્ની કેવી રહેશે.
તો મિત્રો, તેરસો ને નેવું કિલોમીટર સફર પૂર્ણ કરીને આપણે પહોંચી ગયા છીએ રાજકોટ. જો કે આ ટ્રેન વીસ મિનિટ આગળ છે. જો કે આપણું ટાઈમિંગ હતું આઠ ને બેનો ટાઈમિંગ પહોંચવાનો, પણ સાત ને ચાલીસે આ ટ્રેને રાજકોટ આપણે પહોંચાડી દીધા છે. તો ભાઈ, આપણી જર્ની જે હતી ગોવાથી રાજકોટની તે પૂર્ણ થઈ ચૂકી છે અને આપણે ફાઇનલી રાજકોટ પહોંચી ગયા છીએ. અને જો વિડીયો પસંદ આવ્યો તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ તમને નેક્સ્ટ વ્લોગની અંદર, જે હવે વ્લોગ આપણા ત્રણથી ચાર પાર્ટ આવવાના છે, બસ ત્રણ ચાર દિવસમાં જ આપણે અપલોડ કરી દઈશું. સો.